વડોદરાના મકરપુરા વિસ્તારમાં રાત્રે જશોદાનગર કોલોનીમાં પાર્કિંગના મુદ્દે કેટલાક ઇસમો વચ્ચે મારામારીનો બનાવ બન્યો, જેના કારણે અનુપ પટેલ નામના વ્યક્તિનું મૃત્યુ થયું. મકરપુરા પોલીસે ઘટના સ્થળે આવી આગળની તપાસ હાથ ધરી, ત્યારે ચોવીસ કલાકમાં જ પોલીસે અનુપ પટેલના મર્ડરના આરોપી મનુ, રાહુલ અને સુભાષ નામના આરોપીને પકડી પાડ્યા.
ગઈકાલે તારીખ તેર જાન્યુઆરીના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનના પાછળના ભાગે જસોદા કોલોની આવેલી છે, ત્યાં મરણ જનાર અનુપ યાદવ નાઓ રહે છે. એના ઘર આગળ કોઈ સુભાષ સુભાષ યાદવ, મરણ જનાર અનુપ પટેલ, એના ઘર આગળ સુભાષ યાદવ નામનો, જે એના ઘરથી બે ત્રણ ઘર છોડીને જ રહે છે, એ ગાડી મૂકીને જતો રહેતા આ અનુપ પટેલ જે છે, અનુપ પટેલે એ ગાડીની ચાવી કાઢી લીધેલ અને એ ચાવી લઈને જતો રહેલ. તો આજે સુભાષ યાદવ છે એણે એના ભત્રીજા રાહુલ યાદવને બોલાવેલ. રાહુલ યાદવ ત્યાં આવી ગયેલ અને ત્યાં અનુપ અને રાહુલ વચ્ચે બોલાચાલી અને મારામારી થયેલી. ત્યાં અનુપ પટેલને આજે રાહુલ યાદવ છે અને સુભાષ યાદવ, અને ત્યારબાદ રાહુલ યાદવે એના પિતા મનુ યાદવને પણ બોલાવી લે. તો આ ત્રણેય ભેગા થઈને મારામારી અને ઝઘડો કરેલ મરણ જનાર અનુપ પટેલ સાથે. અને અનુપ પટેલના ઘર આગળ જ એના ઘરની જે લોખંડની ગ્રીલ છે એની સાથે માથું ભટકાવીને એની સાથે મારામારી કરીને જે આ ભોગ બનનાર અનુપ પટેલ છે એ મરણ ગયેલ છે. પોલીસને જાણ થતાં અગિયાર વાગે આશરે એકસો બારમાં ફોન આવ્યો છે. એકસો અગિયારને પાંચ વાગે મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી ગયેલ છે. જગ્યા પરથી મકરપુરા પોલીસ સ્ટેશનને જે આરોપી સુભાષ યાદવ છે એને પોલીસે પકડેલ છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની અને મકરપુરા પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી. આ ટીમોએ ભેગા થઈને જે બાકીના અન્ય બે આરોપીઓ છે, રાહુલ યાદવ અને મનુ યાદવ, એમને પણ પકડી પાડેલ છે. તો હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ જે બનાવ છે એમાં મરણ જનારને ગરદાપાટુનો માર વાગવાથી એનું મૃત્યુ થયેલાનું જણાઈ આવે છે. હાલ પોસ્ટમોર્ટમ ચાલુ છે. આપણે જે મરણ જનારની જે ભાભીનું જે ઘર છે જ્યાં આ બનાવ બન્યો છે એમની આપણે ફરિયાદ લીધેલી છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.